છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. તેમણે નસવાડી મામલતદારને આવેદનપત્ર આપીને ચૈતર વસાવા સામે નોંધાયેલી ફરિયાદને ખોટી ગણાવી અને તેને રદ કરવાની માંગ કરી હતી. આ સાથે ધારાસભ્યને જામીન આપવામાં વિલંબ થવા અંગે પણ આક્ષેપ કર્યો હતો. તો આવેદનપત્રમાં જણાવાયું હતું કે ચૈતર વસાવા આદિવાસી સમાજના હકો અને જંગલની જમીનના મુદ્દે સતત લડત આપી રહ્યા છે. આમ છતાં તેમની સામે રાજકીય ષડયંત્ર હેઠળ ખોટી ફરિયાદો નોંધવામાં આવી છે. તો આદિવાસી સમાજે દાવો કર્યો કે આ ફરિયાદોનો હેતુ ચૈતર વસાવાને હેરાન કરવાનો છે. તો સમર્થકોએ માંગ કરી કે આ ફરિયાદો તાત્કાલિક રદ કરવામાં આવે અને ચૈતર વસાવાને મુક્ત કરવામાં આવે. તો આ ઘટના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં ગત 5 જુલાઈ 2025ના રોજ ભાજપાના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા સાથેની બોલાચાલી અને મારામારીના આરોપ સાથે સંકળાયેલી છે. તો આમ આદમી પાર્ટીએ આ કેસને ખોટો ગણાવી ભાજપ પર ષડયંત્રનો આરોપ લગાવ્યો છે. તો નસવાડીના આદિવાસી સમાજે આ મુદ્દે એકજૂથ થઈને ન્યાયની માંગ કરી છે. Bureau report, Khabar Gujarat live.